પ્રશંસાને પાત્ર બન્યો હતો ઉપલીટા શહેરમાં જ્યાં વર્ષો પહેલા અને સૌપ્રથમ ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો હતો તે દરબારગઢ ચોકમાં કોટેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ ઉત્સવમાં મહાઆરતી ઉતારી હતી જ્યારે ગોમાતાના લાભાર્થે રાજમોતીનગરમાં રાજમોતીકા રાજાના સાનિધ્યમાં મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બનેલા સિક્કા ગ્રુપ આયોજિત ઇકો ફ્રેન્ડલી ગણપતિના પંડાલમાં પૂજન અર્ચન કરી મામલતદાર નિખિલ મહેતા પીઆઈબીઆર આર પટેલ ચીફ ઓફિસર ઉદય નસીત અને લોકોના હૃદયમાં જનું સ્થાન છે તેવા પૂર્વ ચીફ ઓફિસર નીલમ ઘેટીયા સહિતના અધિકારીઓ શહેરના સામાજિક આગેવાનો નિકુલભાઈ ચંદ્રવાડિયા હરપાલસિંહ જાડેજા ભરતભાઈ રાણપરિયા ધરણાદભાઈ સુવા જિગ્નેશભાઈ વ્યાસ હસુભાઈ કંટારિયા જિગ્નેશભાઈ કોઠિયા સહિત

ગણપતિ દેવના ના અઢાર પંડાલો જે છે મોટા પાયે આજે પૂરું શહેર આજે ગણપતિ દેવ પૂજા અર્ચના કરી રહ્યું છે ત્યારે આ પાવનકારી દિવસે પુરા શહેરના નામાંકિત અધિકારીઓ જેવા કે મામલતદાર શ્રી નિખિલભાઈ મહેતા આપણે પી એ શ્રી બી આર પટેલ સાહેબ શિવ સચિવ ઉદયભાઈ નશીદ તથા નીલમબેન ખેટિયા આજ રોજ પુરાય શહેરમાં જેમ કે અમારા વોર્ડના રાજમોતી નગરમાં આરતી કરેલ છે ત્યારબાદ આગળ જે જૂની જે આપણે સ્થાપના છે દરબાગઢની ત્યાં પણ આરતી કરેલ છે ત્યારબાદ એક ગ્રુપ છે ગ્રુપ ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે પેન્સિલ છે કેવળ સંચાના એ પ્યોર સો ટકા એકો ખર્ચ છે ગણપતિ તેમની પણ આરતી કરેલ છે તો આ તકે તમામ ગામના નામકીત અધિકારીઓએ ગામની એકતા જળવાય અને કાયમીના માટે સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય ઉજવણું બને એ માટે તમામ અધિકારી શ્રીઓએ પ્રાર્થના કરેલ છે અને એક ઉશ્કારનો મેમ્બર તરીકે હું સાથે જોડાયેલો હતો તો આ તકે તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને અને તમામ જોડાયેલા છે શહેરમાં આજે ગણપતિ મહોત્સવ નો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે તો આ તકે હું બધાનો ખુબ આભાર માનું છું ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકશામ